ચોમાસાની ઋતુ હોય અને શું કહેવાય, વરસાદની ઋતુ હોય, સિઝન હોય અને બીમારી ના થાય એવું શક્ય નથી. કેમ કે આપણે જ્યારે બી જોઈએ છે કે ભાઈ ચોમાસાની વરસાદની ઋતુમાં ઘણા જ બીમારીઓ ફેલાય છે, ઘણા વાયરસ હોય, ઘણા એવા અમુક તો એવો રોગચાળો ફાટતો હોય છે ને કે એમાં તકલીફ વધારે થતી હોય છે. અને આવી સિઝનમાં શું છે કે આપણે નાના બાળકોની કેર વધારે લેવી પડતી હોય છે, કારણ કે નાના બાળકો બીમાર પડી જાય તો શું છે કે મા બાપને બી બહુ તકલીફ પડે, એમને બી જાગવું પડે, છોકરો રાત્રે ઊંઘે નહીં તો એમને બી તકલીફ પડે. અને ઘણી વખત તો શું થાય છે કે આપણે નાની ટ્રીટમેન્ટ કરીએ છીએ તો બી નાના બાળકો જલ્દી સારા નથી થતા. એમને ઘણી વખત તો એવું બને છે કે દવાખાનાની લાઈનો, આજે આ દવાખાનું, કાલે બીજું દવાખાનું, કાલે ત્રીજું દવાખાનું, ઘણી વખત એડમિટ બી થવું પડતું હોય છે. એટલે કે આવું બધું ના થાય અને આવી જે પરેશાની ને પરેશાનીઓ ના થાય એના માટે તમે એક એવું વિચાર કરી શકો કે ચોમાસાના જે ત્રણ ચાર મહિના છે એમાં શું એટલીસ્ટ તમે ત્રણ ચાર મહિના જો તમારે પરિસ્થિતિ તમારી સારી હોય અને તમે ખરીદી શકતા હોય તો શું છે કે ફ્રૂટ્સ એવા ખટ્ટા મીઠા હોય છે કે જેમાં વિટામિન સી વધારે હોય છે. એવા અમુક ત્રણ ચાર ફળ છે આપણે પાસે, કુદરતે આપેલા જ છે, જેમ કે સફરજન છે, લીંબુ પાણી છે, આમળા છે, દ્રાક્ષ છે, કીવી છે, હવે મોસંબી છે, નારંગી છે. એટલે આમાં જે જેમાં થોડું તમને લાગે કે જેમાં વિટામિન સી વધારે હોય. હવે આ વિટામિન સી માં કેવું હોય છે કે આમળામાં બી ફૂલ હોય છે, પણ પાછું આપણા જે બાળક અને આપણું જે બાળક શું ખાઈ શકે છે એ આપણે વધારે નક્કી કરવું પડે. ઘણી વખત કેવું છે કે સફરજન બી સારું હોય છે. એટલે આ જે ચાર પાંચ ફળ છે એમાંથી તમને જે ગમે અને તમે જે ખરીદી શકો અને તમારું જે બાળક જે ખાઈ શકે એ કન્ટિન્યુ રાખવા જોઈએ. ત્રણ ચાર મહિના તમે કન્ટિન્યુ રાખો તો શું છે કે બાળકમાં સારી એવી રોગ પ્રતિકારક શક્તિ આવી જાય છે. વિટામિન સી હોય છે, અમુક એન્ટીઓક્સિડન્ટ પણ સારા એવા હોય છે, એટલે શું બાળકમાં સારી એવી રોગ પ્રતિકારક શક્તિ આવી જાય. તો ચોમાસાની સિઝનમાં શું હોય છે કે અમુક જે જીવાણુ હોય એમની સંખ્યા વધતી હોય છે અને આપણું જે શરીર છે ને, જે શરીર એ એ વાતાવરણને સેટ થવા જાય છે. એટલે ઘણી વખત શું થાય છે કે એ સેટ થવામાં અને પેલા જે જંતુઓની સંખ્યા વધારે હોય છે એટલે આપણું શરીર ઘણી વખત થાપ ખાઈ જાય છે. એમાં પણ બાળકોમાં વધારે તકલીફ પડતી હોય છે. તો તમે આવા જે ફ્રૂટ્સ ખાતા રહો છો તો શું એમનામાં એક જાતની રોગ પ્રતિકારક શક્તિ સારી એવી આવી જાય છે. એટલે કોઈ બી જ્યારે આવા નવા વાયરસ, બેક્ટેરિયા કે કોઈ એવા જીવાણુ જ્યારે એમના શરીરમાં હુમલો કરે ત્યારે શું છે, આ બાળકો આસાનીથી એ જંતુઓ જે બી આપણા શરીરમાં આવ્યા હોય એમની સામે લડત લઈ શકે છે અને બીમાર ના પડે એવું તો આપણે ના કહી શકીએ, પણ કેમ કે બીમારી છે એટલે, પણ એ બીમારીના જે જંતુઓ એમની પર એટેક કરે ત્યારે એ લોકો શું છે કે જલ્દી સારા થાય. એટલે જલ્દી સારા થાય એટલે જો કદાચ પાંચ છ દિવસ લાગવાના હોય તો એકાદ બે દિવસમાં સારા થઈ જાય. અને ઘણી વખત શું આગળ તમારે એડમિટ થવાનું હોય કે એવા જે મોટા મોટા પ્રોબ્લેમો થાય છે એમાં સહાયતા મળે છે અને એવા એવું બહુ જવું નથી પડતું આગળ. અને બાળક શું છે કે ધીરે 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 એનામાં એ જંતુઓ સામે લડી લેશે. અને શું છે કે એ બાળક જ્યારે રોગ પ્રતિકારક શક્તિ વધે એટલે થોડા હેરાનગતિ બહુ ઓછી હોય છે, બહુ જ ઓછી હોય છે. તો આ રીતે હું માનું ત્યાં સુધી ચોમાસાના સિઝનમાં અને જો પોસાય એવું હોય અને તમે ખર્ચ કરી શકો શકો એમ હોય તો તમારા જે નાના નાના બાળકો હોય, બાર વર્ષથી નીચેના, એમને કોઈ બી એક ફ્રૂટ્સ તમને જે ગમે અને તમારા જે બાળક જે લઈ શકે એ કોઈ બી તમે જે ગમે તે કન્ટિન્યુ ત્રણ ચાર મહિના ખવડાવવું જોઈએ. હવે વાત નાની છે પણ સમજવા જેવી છે કે ભાઈ શું થાય છે. તો આ રીતે જોઈએ તો તમે તમારા બાળકને, નાના બાળકો માટે થોડો ખર્ચો કરી શકો છો અને એનાથી તમે નાના ખર્ચોથી તમે તમારા મોટા જે પાછળ આવવાના જે મોટા ખર્ચાથી તમે બચી શકો છો. તો આ રીતે તમે કરો. કોઈ બી ખાટું મીઠું ફળ, ફરી કહું, ખાટું મીઠું ફળ કોઈ બી તમે કરી શકો છો. એવું નથી કે આજ મેં કીધું. ઘણી વખત તમે સફરજન લઈ શકો છો, આમળા લઈ શકો છો, દ્રાક્ષ લઈ શકો છો, મોસંબી લઈ શકો છો, નારંગી લઈ શકો છો, પછી લીંબુ પાણી પણ લઈ શકો છો. એટલે તમને આમાંથી જે ગમે તે એક ફળ તમે કન્ટિન્યુ રાખો ત્રણથી ચાર મહિના અને તમારા ત્રણથી ચાર મહિના જે ખરાબ આપણી સિઝન છે જે ચોમાસાની, એમાં આપણા આપણા બાળકોનું જે રોગપ્રતિકારક શક્તિ વધારીએ અને આપણા જે નાના નાના બાળકો છે એ બીમાર ના પડે એવી આશાથી આ વીડિયો પૂરું કરીએ છીએ.